આજરોજ બપોરે બે વાગ્યે મહેસાણા કલેક્ટર કચેરી કેમ્પસ ખાતે આગામી બારમી જાન્યુઆરીએ યોજાનાર ખેડૂત આંદોલનને લઈને ભારતીય કિસાન સંઘે આપી ચીમકી. ગુજરાતના ઓગણત્રીસ જિલ્લાઓમાંથી આશરે દસ હજારથી વધુ ખેડૂતો ખેડૂતલક્ષી વીસ જેટલા પ્રશ્નોના નિવારણ માટે બારમી જાન્યુઆરીએ ગાંધીનગર ખાતે વિધાનસભા સામે શક્તિ પ્રદર્શન કરવાના છે, ત્યારે સરકાર વિરુદ્ધ કરવામાં આવતા કોઈપણ વિરોધ કે પ્રદર્શનને કચડી દેવા જાણીતી ભાજપ સરકાર ખેડૂત આંદોલનમાં અવરોધ ઊભો કરી શકે તેવી શક્યતાને આધારે ભારતીય કિસાન સંઘના પ્રમુખે કલેક્ટર સમક્ષ રજૂઆત સાથે સાથે ચીમકી પણ ઉચ્ચારી હતી. સંઘ પ્રમુખ રતિલાલ પટેલ દ્વારા બારમી જાન્યુઆરીએ યોજાનાર વિરોધ પ્રદર્શનમાં પ્રશાસન તરફથી મંજૂરી સહિતના સહકાર આપવા માટે તેમને વિનંતી સહ રજૂઆત કરવામાં આવી હતી. સાથે સાથે જો પ્રોત્સાહન પ્રશાસન દ્વારા કોઈ અવરોધ ઊભો કરવામાં આવશે તો શાંતિપૂર્ણ આંદોલનમાંથી ઉગ્ર અને જલદ આંદોલન બની જશે તો તેની જવાબદારી પ્રશાસન રહેશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
તમારી ઓળખ આપજો અને આજે કલેક્ટર કચેરીએ આવવા માટેનો શું મુદ્દો હતો?
મારું નામ રતિલાલ હરિદાસ પટેલ, મંત્રી શ્રી ભારતીય કિસાન સંઘ મહેસાણા જિલ્લાના. અને આજે કલેક્ટર સાહેબની મુલાકાત લેવાનું કારણ એ હતું કે બાર એક છવ્વીસના રોજ ગાંધીનગર મુકામે મહેસાણા જિલ્લાના દસ હજારથી વધુ ખેડૂતો અને મહિલાઓ શક્તિ પ્રદર્શન માટે જઈ રહ્યા છે. તેમને વ્યવસ્થા માટે અને વહીવટી માળખું આની વહીવટ એને કોઈ તકલીફ ના પડે એટલે એસપી સાહેબને સૂચના આપે, પોલીસ સ્ટેશનને સૂચના આપે અને દરેક ખેડૂતોને શાંતિપૂર્વક ગાંધીનગરમાં પોતાના વાહનો લઈને જઈ શકે તેવી વ્યવસ્થામાં સહકાર આપે તે માટે રજૂઆત કરવા અમે આવ્યા હતા. સાહેબને સારો પ્રતિસાદ પણ આપ્યો. સાહેબે કહ્યું કે અમારી તૈયારી છે, ખેડૂતોને કોઈ અડચણરૂપ નહીં બને, સરકારશ્રીની સૂચના મુજબ અમે કામગીરી કરીશું તેવું તેમનું જણાવવું. પણ અમારી રજૂઆત એ છે કે ધારો કે ખેડૂતોને કંઈ રસ્તામાં અડચણરૂપ થાય, સાધનો ડિટેન કરે, ખેડૂતોને ધાકધમકી આપે, મારઝૂડ કરે, તો અમારા અમારું સૂચન એ જ છે, સરકારને જાહેર અપીલ છે કે ખેડૂતો ઉગ્ર આંદોલનના માર્ગે ન જાય અને ખેડૂતો રસ્તા રોકો એવા ઉગ્ર કાર્યક્રમો ન આપે તે માટે અમે વિનંતી કરવા આવ્યા છીએ. અને એ વિનંતીનું પાલન કરી સરકાર સહકાર આપે, પોતાના પ્રશ્નોની રજૂઆત ગાંધીનગરમાં કરી શકે તેવી વ્યવસ્થા ગોઠવવામાં મદદરૂપ બને તે આશયથી અમે આવ્યા છીએ. અને જો અગાઉ કોઈ પણ કાર્યક્રમનું ઉગ્ર આંદોલન થશે અને પ્રદેશની સૂચના મુજબ એના ઉગ્ર કાર્યક્રમો આપવામાં આવશે તો જે તે જવાબદારી ગુજરાત સરકારની અને પ્રશાસનની રહેશે.